આજે ગુજરાત માટે એક ઐતિહાસિક દિવસ હતો, કારણ કે ગુજરાતની વિધાનસભાની અંદર વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું એ બજેટ રજૂ થયું. ઐતિહાસિક એ બજેટ નાણામંત્રી કનુ દેસાઈએ સતત પાંચમી વખત વિધાનસભાની અંદર રજૂ કર્યું અને એ બજેટ રજૂ થયા બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલની પ્રતિક્રિયા પણ સામે આવી હતી કે રાજ્યની આવનારા સમય માટે આ બજેટ કેટલું એ કલ્યાણકારી રહેવાનું છે, રાજ્યના લોકો માટે કેટલું આ બજેટ છે ફળદાયી રહેવાનું છે. તેને લઈને એ બજેટ રજૂ થયા બાદ એ વિધાનસભાની ગેલેરીમાંથી સીએમ ભૂપેન્દ્ર પટેલે શું નિવેદન આપ્યું, આજે આપણે તેની વાત કરવી છે. આજે ગુજરાત વિધાનસભાની અંદર નાણામંત્રી કનુ દેસાઈ સવારે એ પોતાના નિવાસ સ્થાનેથી નીકળીને લગભગ બપોરના સાડા બાર વાગ્યાની આસપાસ વિધાનસભા ખાતે પહોંચે છે અને એક વાગે એ ગુજરાતના વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ રજૂ કરે છે. અને ઐતિહાસિક બજેટ ચાર પોઈન્ટ આઠ લાખ કરોડનું ગુજરાતનું બજેટ છે, જે આવનારા સમયની અંદર ગુજરાતની આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવવાનું છે. સૌ કોઈએ એ ગૃહની અંદર આ બજેટને લઈને શાંતિપૂર્ણ નિહાળ્યું. તમામ વિરોધ પક્ષ હોય કે સત્તા પક્ષ, તમામે એ લોકોની સારી એવી સુવિધાઓ મળે, લોકોની સમસ્યાઓનું નિવારણ થાય માટે સૌ કોઈએ એ સાથ અને સહકાર આપ્યો. અને જ્યારે આ બજેટ એ નાણામંત્રી કનુ દેસાઈએ વિધાનસભાની અંદર જે મૂક્યું અને તે બાદ જ્યારે એ સત્ર બાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રતિક્રિયા સામે આવી, આવો પહેલા આપણે સાંભળીએ આજે ગુજરાતના ઐતિહાસિક બજેટ બાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શું નિવેદન આપ્યું.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં રિફોર્મ એક્સપ્રેસ પર સવાર ત્રણ કર્તવ્ય આધારિત બજેટ તાજેતરમાં કેન્દ્ર સરકારે રજૂ કર્યું છે. ગુજરાત વડાપ્રધાનશ્રીના દરેક સંકલ્પોને સાકાર કરવામાં તેમના જ દિશા દર્શનમાં અવિરત વિકાસથી અગ્રેસર રહેતું રાજ્ય છે. અડગ વિશ્વાસ, અવિરત વિકાસની પ્રતિબદ્ધતા સાથેનું ગુજરાતનું બજેટ આજે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં રજૂ કર્યું છે. આ બજેટ કોઈ પણ નવા કરવેરાનું ભારણ નાખ્યા વગર રાજ્યની અવિરત વિકાસ યાત્રાને જનકલ્યાણના અડગ વિશ્વાસથી આગળ ધપાવનારું છે. આજે રજૂ થયેલું બજેટ વિશ્વાસ આધારિત શાસન અને માનવ કેન્દ્રિત આર્થિક માળખાનું વિઝન પાર પાડનારું છે એમ હું સ્પષ્ટ માનું છું. સમાજના દરેક વર્ગો, ખાસ કરીને જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના એમ્પાવરમેન્ટ પર આ બજેટમાં વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. બે હજાર છવ્વીસ સત્યાવીસના આ બજેટનું કદ ચાર લાખ આઠ હજાર કરોડનું છે, એટલે કે ગયા વર્ષ કરતાં દસ પોઈન્ટ બે ટકાના વધારાનું આ બજેટ સાઇઝ થઈ છે.
બજેટના કુલ ખર્ચના પાસઠ ટકા વિકાસલક્ષી ખર્ચ માટે ફાળવ્યા છે. એટલું જ નહીં, સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ, માળખાકીય સુવિધાઓ તથા આર્થિક વિકાસ અને ગ્રીન ગ્રોથ એમ પાંચ સ્તંભ પર આધારિત આ બજેટ છે. Education, sports, art and culture માટે વીસ ટકા એટલે કે ચોસઠ હજાર કરોડથી વધુ રૂપિયા ફાળવ્યા છે. શિક્ષિત, સજ્જ, ઉત્કૃષ્ટ અને ભવિષ્ય માટે તૈયાર યુવા શક્તિના નિર્માણ માટે બજેટમાં નમો ગુજરાત કૌશલ્ય અને રોજગાર મિશન માટે બસો છવ્વીસ કરોડ રૂપિયાનું પ્રાવધાન કર્યું છે. આરોગ્ય, સુખાકારી, સામાજિક સેવાઓ માટે ઓગણીસ ટકા તેમજ કૃષિ, સિંચાઈ, પાણી માટે, શહેરી વિકાસ માટે અગિયાર ટકાની ફાળવણી થઈ છે. તે સૌના સાથ સૌના વિકાસની વડાપ્રધાનશ્રીની નેમ સાકાર કરશે. આ વર્ષે કેપિટલ એક્સપેન્ડિચર માટે ઓગણચાલીસ ટકા રકમ ફાળવવામાં આવી છે. તેનાથી સતત, અવિરત અને ગતિશીલ વિકાસની ગતિ પ્રુડન્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટને કારણે વધુ તીવ્ર બનશે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ગ્રીન ગ્રોથ માટે કરેલા આહવાનને ઝીલી લઈને આ વર્ષના બજેટમાં પંદર હજાર કરોડથી વધુની રકમ ગ્રીન બજેટના ભાગરૂપે ફાળવી છે. શ્રી મોદી સાહેબના આગવા વિઝનના કારણે આજે ગુજરાત ગ્લોબલ ટુરિઝમ મેપ પર ચમક્યું છે. પ્રવાસન ક્ષેત્રને વધુ નવી ઊંચાઈ મળે તે માટે વર્ષ બે હજાર છવ્વીસને ગુજરાત પ્રવાસન વર્ષ તરીકે જાહેર કરીને પાસઠસો કરોડ રૂપિયાની બજેટ જોગવાઈ કરી છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના વર્ષમાં આદિવાસી વિસ્તારોને વિકાસની મુખ્ય ધારામાં લાવવા પાંત્રીસ હજાર કરોડથી વધુ રૂપિયા ફાળવ્યા છે. ચાર આદિવાસી જિલ્લાઓના અઢાર તાલુકાના એકાવન હજાર ચારસો ને એંસી હેક્ટર વિસ્તારમાં ઉદ્વહન સિંચાઈ યોજનાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આદિવાસી યુવાનોને ઘર આંગણે રોજગાર અવસર માટે આદિવાસી વિસ્તારોમાં પાંચ નવી જીઆઈડીસી સ્થાપના કરવામાં આવશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહ તથા પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના પ્રયાસોના પરિણામે અમદાવાદને કોમનવેલ્થ ગેમની યજમાનીનો અવસર મળ્યો છે. આ માટે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આધુનિક પરિવહન સેવાઓ સાથે ઓલિમ્પિક રેડી અમદાવાદ માટે બારસો કરોડથી વધુ રૂપિયાની ફાળવણી આ બજેટમાં કરી છે. રાજ્યમાં ફ્યુચર રેડી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણ માટે ગુજરાત હાઈસ્પીડ કોરિડોરમાં રૂપિયા આઠસો કરોડના રોકાણ દ્વારા નેક્સ્ટ જનરેશન કનેક્ટિવિટીનું નિર્માણ થશે. ક્લાઇમેટ રેઝિલન્ટ અને ન્યૂ ટેકનોલોજીનો માર્ગ માટે છસો કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે.
હવેનો સમય એઆઈ અને ડીપ ટેકનો યુગ છે. ગુજરાતને એઆઈ અને ડિજિટલ ગવર્નન્સના ઇનિશિયેટિવના અગ્રેસર રાખવા આઠસો પચાસ કરોડથી વધુની રકમ ફાળવી છે અને ડેટા ફ્યુઝન સેન્ટર તથા સેન્ટર ઓફ એક્સેલન્સની જાહેરાત કરી છે. રાજ્ય સરકારે છ રિજિયનલ ઇકોનોમી માસ્ટર પ્લાનથી સંતુલિત આર્થિક વિકાસની નેમ રાખી છે. તે માટે લગભગ સાત હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે અને વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનો માર્ગ વધુ ઉજ્જવળ બનાવ્યો છે. આપણે વડાપ્રધાનશ્રીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સોમનાથ સ્વાભિમાન પર્વની ગૌરવમય ઉજવણી કરી રહ્યા છીએ. આ સ્વાભિમાન પર્વ સાથે પ્રત્યેક ગુજરાતી ગુજરાતના ગતિમાન વિકાસનું ગર્વ લઈ શકે તેવું સર્વસમાવેશી બજેટ આપવા માટે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને તેમની સમગ્ર ટીમને અભિનંદન આપું છું.
સીએમ Bhupendr Patel એ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું એ ચાર પોઈન્ટ આઠ લાખ કરોડનું ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગયા વર્ષ કરતાં દસ પોઈન્ટ બે ટકાનો વધારો અને પાસઠ ટકા ખર્ચ વિકાસલક્ષી કામો માટે આ વર્ષે ફાળવણી કરવામાં આવી છે. કોઈ નવા કરવેરા વગર જનકલ્યાણ અને વિશ્વાસ આધારિત શાસન પર એ ભાર મૂકવાનું કામ એ રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. સાથે સાથે શિક્ષણ, રમતગમત અને સાંસ્કૃતિક માટે પણ ચોસઠ હજાર કરોડથી વધુની જોગવાઈ થઈ છે. એટલે કે આવનારા સમયમાં જ્યારે કોમનવેલ્થ ગેમ્સ આવવાની છે ત્યારે એની તૈયારી આ બજેટની અંદરથી જ શરૂ થઈ ગઈ છે. સાથે સાથે શિક્ષણ હોય, સાંસ્કૃતિક જે આપણી ધરોહર છે તેમને સાચવવા માટે પણ આજના આ ગુજરાતના ઐતિહાસિક બજેટની અંદર રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ ચોસઠ હજાર કરોડ કરતાં પણ વધુની એ ફાળવણી કરી છે. નમો ગુજરાત કૌશલ્ય અને રોજગાર મિશન માટે પણ લગભગ બસો ને છવ્વીસ કરોડનું એ પ્રાવધાન આપવામાં આવ્યું છે. ગ્રીન ગ્રોથ માટે રૂપિયા પંદર હજાર કરોડથી વધુની એક ગ્રીન બજેટની ફાળવણી છે. એટલે કે આવનારા સમયમાં જ્યારે પર્યાવરણીય એ સંસાધનોને બચાવવાની સાથે સાથે તેમાંથી વીજળીની વાત હોય કે અન્ય કોઈ બાબતો હોય તે ઉત્પાદન માટે એટલે કે ગ્રીન ગ્રોથ માટે પંદર હજાર કરોડથી વધુની એ ગ્રીન બજેટ જેમને નામ આપવામાં આવ્યું તેમની ફાળવણી કરવામાં આવી. બે હજાર છવ્વીસને ગુજરાત પ્રવાસન વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું અને તેને લઈને જ છ હજાર પાંચસો કરોડથી વધુ એ ગુજરાત પ્રવાસન વિભાગને પણ આપવામાં આવ્યા છે, જેને લઈને પ્રવાસન સ્થળોનો વિકાસ થશે, લોકો એ ગુજરાત તરફ આકર્ષાશે. આદિવાસી વિકાસ માટે જે છેવાડાના લોકો છે તેમના માટે લગભગ પાંત્રીસ હજાર કરોડની એ બજેટની ફાળવણી થઈ અને પાંચ નવી જીઆઈડીસીની સ્થાપના પણ એ આદિવાસી વિસ્તારની અંદર આવનારા સમયમાં કરવામાં આવશે એવી વાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી છે. ઓલિમ્પિક રેડી અમદાવાદ માટે બારસો કરોડથી વધુની ફાળવણી કરવામાં આવી છે. એટલે કે ખાલી અમદાવાદને એ આવનારી કોમનવેલ્થ ગેમ્સ અને ત્યારબાદ ઓલિમ્પિક બે હજાર છત્રીસની યજમાની માટે પણ અમદાવાદને પ્રબળ જે દાવેદાર માનવામાં આવે છે તેને લઈને જ એક હજાર બસો કરોડ એટલે કે બારસો કરોડથી વધુની એ ફાળવણી કરવામાં આવી છે. તો સાથે સાથે એઆઈ, ડિજિટલ ગવર્નન્સ અને હાઈ સ્પીડ એ સેમિકન્ડક્ટર ક્ષેત્રોની અંદર વિકાસની હરણફાળ ભરવા માટે ગુજરાત સરકારે આ સૌથી મોટું બજેટ આપણે કહી શકીએ, ઐતિહાસિક બજેટ આપણે કહી શકીએ, જેમાં ચાર પોઈન્ટ આઠ લાખ કરોડનું એ બજેટ રાખવામાં આવ્યું છે, જે આવનારા સમયની અંદર ગુજરાતની આર્થિક સ્થિતિની સાથે સાથે એ કહેવાય કે સાંસ્કૃતિક, સામાજિક, રમતગમતથી લઈને શૈક્ષણિક સ્થિતિ સુધારવામાં પણ ખૂબ મદદ કરવાનું છે. જોવાનું રહેશે કે જે બજેટ એ રાજ્ય સરકારે રાજ્યની જનતા માટે જે ફાળવેલ છે તે આવનારા સમયની અંદર રાજ્ય સરકાર કેવા માસ્ટર પ્લાન સાથે લોકો સુધી, એ છેવાડાના લોકો સુધી એ રાજ્ય સરકારે ફાળવેલો એક એક રૂપિયો પહોંચે તેમની કેવી રીતે એ ગોઠવણ કરે છે તે એની ઉપર સૌની નજર રહેલી છે. પરંતુ તમારું આ બજેટને લઈને શું માનવું છે? આ બજેટ એ રાજ્યના નાનામાં નાના છેવાડાના લોકો સુધી કેવી રીતે પહોંચશે તે અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો News Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.